નમસ્કાર મિત્રો, જય માં મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, આજે હું તમને એ વિષયની માહિતી આપીશ કે ઉગતાની મેલડીમાંનું નિવેદ કેવી રીતે કરાય. ઘણા લોકોના કુળમાં વર્ષોથી માં ઉગતાની મેલડીમાં પૂજાતા હોય છે, તે લોકોને ખબર હોય છે કે મેલડીમાંનું નિવેદ કઈ રીતે કરવું, પણ જે લોકોના કુળમાં મેલડીમાંની કોઈ કારણવશ પૂજા બંધ થઈ ગઈ હોય તેવા લોકો નથી જાણતા હોતા કે મેલડીમાંનું નિવેદ કઈ રીતે કરવું. તો મિત્રો, આજે હું તમને આખી વિધિ બતાવીશ કે મેલડીમાંનું નિવેદ કઈ રીતે કરી શકીએ. તો ચાલો શરૂઆત કરીએ. ઉગતાની મેલડી માને સૂર્યનારાયણના રથમાં સ્થાન આપેલ છે. આ માતાજી ખૂબ દયાળુ અને માયાળુ માતાજી છે. ઘણા કુળમાં ઉગતાની મેલડી માતા પ્રધાન દેવ તરીકે નિયુક્ત હોય છે. જો તમે મેલડી માની સેવા કરવા ઈચ્છતા હોય તો એક પાટલી ઉપર મેલડી માનો ફોટો મૂકી તેની નીચે લાલ રંગનું કપડું મૂકી એક નારિયેળ મૂકી અને ઘીનો આડી વાટનો દીવો કરવો. મેલડી માતાજીને નિવેદ કરવાની વિધિ. સૌથી પહેલાં તમારે લાપસીનો પ્રસાદ તૈયાર કરી લેવો. જો તમારે લાપસી બનાવતા ના આવડતી હોય તો યુટ્યુબમાં રીત જોઈ લેવી. લાપસીનો પ્રસાદ તૈયાર કર્યા બાદ એક નારિયેળને માતાજીના આગળ સૌ પ્રથમ વધેરી દેવું. તે પછી ગોમર ગોબરના કંડિયામાં આગને પ્રગટાવી અને તેમ સૌ પ્રથમ નારિયેળના ટોપરાનો પ્રસાદ હોમવો. તે પછી લાપસીની પ્રસાદીની પાંચ આહુતિ આગમાં હોમવી. તે પછી નારિયેળમાંથી નીકળેલું પાણીથી થોડી અંજલિ આગમાં આપવી. આટલું થાય બાદ બે હાથ અને માથું નમાવી માતાજીને પ્રાર્થના કરવી કે હે માતાજી, અમારો ધરાવેલ ભોગ ગ્રહણ કરો અને અમારા ઉપર કૃપા કરો. મિત્રો, આ દરમિયાન માતાજી ધૂણવા પણ આવી શકે છે, પણ તમારે કોઈ ડર રાખવો નહીં. જો તમારાથી થઈ શકે તો માતાજીને નવી ચુંદડી પણ નિવેદ સમયે અર્પણ કરવી અને નિવેદ સમયે માતાજીનો ઘીનો દીવો ચાલુ રાખવો. મિત્રો, હું મારું સંપૂર્ણ જ્ઞાન ગુરુ માતા ખૂંખાર મેલડી, પારેજ ધામ તથા ગુરુ પિતા મહાદેવનો પ્રસાદ સમજું છું અને બધો શ્રેય તેમના ચરણોમાં અર્પણ કરું છું. ધન્યવાદ. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.